આનંદથી બધા ઉજવતા હોઈએ છીએ. એવી રીતે પોલીસ પણ તમારી સાથે હંમેશા હોય છે અને આ નવે નવ દિવસ આજથી શરૂઆત થતી હોય છે. આ એક સરસ પ્રોગ્રામ થયો છે આજે. એમાં આપણે પોલીસ ટીમ, મતલબ કે સી ટીમ હોય છે, જે સી ટીમ નામ સાંભળ્યો છે કે જે વિધાઉટમાં હોય છે, અમુક વર્દીમાં પણ હોય છે. એટલે કે જ્યારે કોઈને કઈ તકલીફ હોય, ભાઈઓ બહેનો કોઈ પણ નાના વૃદ્ધ બાળકોથી માંડીને કોઈને કઈ તકલીફ હોય તો સી ટીમ શું કરે છે? એમને તાત્કાલિક એમની પાસે પહોંચે છે. એમને કઈ તકલીફ હોય તો જાણે છે. એમના મા બાપથી બાળક છૂટું પડી ગયું હોય તો પરિવાર સાથે મિલન કરાવે છે, અથવા કઈ કઈ બનાવ બની ગયો, એની સાથે મારામારી થઈ હોય, કોઈ છેડછાડ થઈ હોય તો તાત્કાલિક 112ને કોન્ટેક્ટ કરી આપણે ગાડી બોલાવી છે અને એના પરિવાર સુધી પહોંચાડીએ છીએ. અને કોઈ જો એફઆઈઆર દર્જ કરવાની હોય તો એફઆઈઆર પણ દર્જ કરતી હોય છે. જો તમને કઈ તકલીફ થઈ હોય તો આપણે કઈ ગરબામાં આવ્યા છીએ, આપણે કોઈ પ્રોગ્રામમાં ગયા છીએ તો કોઈ મોબાઈલ ચોરી જાય, પર્સ ચોરી જાય, કોઈ હાથ મારી જાય, ઘણીવાર આપણે સોનાની વસ્તુ પહેરી હોય તો કોઈ જૂટવી લઈ જાય તો આપણે તાત્કાલિક કોઈના ઉપર આરોપ લાગી શકાતા નથી. તો તાત્કાલિક આપણે સીટીયુમાં આવી રીતે ઊભા હોય છે બધા, એમને પોલીસનો સંપર્ક કરો અને જેથી કરીને તમે તાત્કાલિક કાર્યવાહી કરો તો જે આપણે નેટવર્કની અંદર આવી જાય કે આ મોબાઈલ આટલા સુધી સ્વિચ ઓફ થઈ ગયો, આટલા સુધી આ ઘરેણું થઈ ગયો, કે આ બાઇક લઈને આટલા સુધી ચોરી કરીને ભાગી ગયા, એટલે આપણે આરોપી સુધી જલ્દી પહોંચી જઈએ. એટલે તમે પણ એક પોલીસ તો અમે છીએ, પણ તમે એક પરિવાર જેવા બની ગયા હો, એટલે આપણે બધાને એકબીજા મદદમાં રૂપમાં રહેવાનો, જેથી કરીને કોઈ તકલીફ થઈ હોય કોઈને તો તમે એને પૂછી શકો છો કે ભાઈ, તને શું તકલીફ છે, કે બેન, તું કેમ એકલી ઊભી છે? તો.